Jammu કાશ્મીરની તવી નદી પરનો પુલનો એક ભાગ ધરાશાયી થયો. દુર્ઘટના સમયે પુલ પરથી અનેક વાહનો પસાર થઈ રહ્યા હતા. અચાનક પુલનો કેટલોક ભાગ ધરાશાયી થતા અફરાતફરી મચી ગઈ. તવી નદી પરનો પુલનો એક ભાગ ધરાશાયી થઈ ગયો છે, જેના કારણે નાસભાગ મચી ગઈ. કેમ કે જ્યારે આ દુર્ઘટના બની ત્યારે કેટલાક વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. વિડીયો આપ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. રસ્તો આખે આખો બ્રિજ બેસી ગયો, જેમાં કેટલીક કાર ફસાઈ ગઈ. જો કે આસપાસથી લોકો દોડી આવ્યા અને કારમાં જે લોકો હાજર હતા તેમને એક પછી એક બહાર કાઢવામાં આવ્યા. તવી નદી પરનો પુલનો એક ભાગ ધરાશાયી થઈ ગયો છે, જેના કારણે નાસભાગ મચી ગઈ. કેમ કે જ્યારે આ દુર્ઘટના બની ત્યારે કેટલાક વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા હતા. વિડીયો આપ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર. રસ્તો આખે આખો બ્રિજ બેસી ગયો, જેમાં કેટલીક કાર ફસાઈ ગઈ. જો કે આસપાસથી લોકો દોડી આવ્યા અને કારમાં જે લોકો હાજર હતા તેમને એક પછી એક બહાર કાઢવામાં આવ્યા.